નમસ્કાર મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મેં તમને અગાઉ વાત કરી તેમ અમે કુંભલગઢના જે કિલ્લાની અંદર છીએ તેનો આ બીજો ભાગ છે. તો તેમાં હવે આખો કિલ્લો તમને બતાવવાનો છું. અને મારી પાછળ એક્ઝેક્ટ ફ્રેમમાં તમને જે દેખાઈ રહ્યું છે તે આ કુંભલગઢ કિલ્લાની અંદર જે નગર વસેલું છે તે તમને બતાવી રહ્યું છે. અને કિલ્લાની ઉપર પણ આપણે જવાનું છે અને આખા કિલ્લાના આપણે દર્શન કરવાના છે, કારણ કે અહીંયા ઘણી એવી ઐતિહાસિક સ્થાનો એવા છે કે જેના દર્શન કરીને ખરેખર આપણને મજા આવે અને આપણી સંસ્કૃતિ શું હતી, આપણા રાજા મહારાજાઓ કેવી રીતની લાઈફ જીવતા હતા તે બધું જ આપણે એક્સપ્લોર કરવું છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આ કિલ્લાની અંદર, આ કિલ્લા ઉપર મહારાણા પ્રતાપનો જન્મ જે થયો હતો તે આ કિલ્લાની ઉપર જ થયો હતો. અને ખરેખર આ ઐતિહાસિક સ્થાન જોવાલાયક પણ છે અને માણવાલાયક પણ છે. તો ચાલો સાથે મળીને આનો આનંદ લઈએ. મિત્રો, સનાતનની રક્ષા માટે, સનાતનના સિદ્ધાંતો માટે આપણા મહારાજાઓ, રાજાઓ અનેક એવી લડાઈઓ લડી ગયા. અને આ કિલ્લાની જે તમે તમે સુરક્ષાબંધી તમે જુઓ તો આની જે દિવાલ જુઓ તો ચાઇના જે વોલ છે એની પછીની આ એવી સૌપ્રથમ એવી દિવાલ છે કે એના કરતાં એના જેવી જ મતલબમાં હોય, કારણ કે વિશાળતા તો કદાચ ગમે એવી હોઈ શકે, લેકિન એની ઊંચાઈ કેવી છે, એનો ઇતિહાસની ઊંચાઈ કેવી છે એ મહત્ત્વનું છે. કારણ કે મહારાણા પ્રતાપ જેવા મહાપુરુષનો જો આ જગ્યા ઉપર, આ ભૂમિ ઉપર જો એનું અવતરણ થયું હોય તો વિચાર કરો તમે કે આ જગ્યા કેટલી ભાગશાળી છે. કારણ કે જે મહારાણા પ્રતાપ જે કહેવાય ને કે હિન્દની રક્ષા માટે જેણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને કહેવાય કે આવી લડતો લડ્યા અને આપણને આજે સ્વમાનભેર જિંદગી જે મળી છે એની પાછળના પણ ક્યાંક ને ક્યાંક આવા સિદ્ધાંતો અને આવા રાજા રજવાડાઓ જે હતા તે કામ કરી ગયા છે. અને આ કેસરીયો ધ્વજ જઈને મારા મનમાં એટલો અંદાજ આવે કે ભાઈ કેસરિયા માટે એમ જ આપણે બધા સુરક્ષિત આપણા ઘરમાં નથી બેઠા, ક્યાંક ને ક્યાંક આ લોકોએ કંઈક એવા બલિદાનો આપ્યા છે અને એ બલિદાનોની પાછળ જે કાંઈ એણે રક્ત રેડ્યું છે, બરોબર, તે આ દિવાલો બોલે છે એવું લાગે છે યાર. અહીંયા આવો, એટલી ગરમી છે, એટલો તાપ, સખત તાપ છે, સખત ઉનાળાની અંદર અમે આ વિડીયો શૂટ કરીએ છીએ ત્યારે તો પણ અમને એટલું આમ એવું ફીલ થાય કે ભાઈ આપણે એક પણ ખૂણો મહેલનો અથવા તો આ કિલ્લાનો બાકી ન રહી જાય કે આપણે એક્સપ્લોર ન કરી શકીએ એવું. તો ખરેખર આ ગરમીની અંદર પણ આવી ઝડપથી અમે જો કામ કરતા હોય તો હા, માત્ર ને માત્ર એટલું કે આ જે લોકોએ મહેનત કરી છે તે આપણે તો કાંઈ નથી એના પ્રમાણમાં, પણ આપણાથી જેટલું એનો કહેવાય ને એનો ઇતિહાસ ગવાય એટલો ગાવો જોઈએ અને આની જાળવણી પણ આપણે જ કરવી જોઈએ. બની રહેજો મિત્રો. ઉપર પણ કિલ્લાની અંદર એવી ઘણી દ્રશ્યો એવા છે કે તમે જોશો તો તમને ખરેખર મજા આવશે, નવાઈ લાગશે અને આપણી સંસ્કૃતિ ઉપર તમને ગૌરવ પણ થવાનું છે. તો એ ગૌરવસભર અમારી આ યાત્રામાં તમે જે અમારી હારે ભાગીદાર થયા છો, અથવા તો તમારા માધ્યમથી એ પણ હું જાણવા માગીશ કે તમને કયું સ્થાન એવું તમારા મગજમાં છે કે અમે એક્સપ્લોર કરીએ તો તમને વધારે ગમે, એ પણ આપના સજેશન હોય તો ચોક્કસથી કોમેન્ટમાં અમને જણાવશો, તો અમે એ તરફ પણ ઇન ફ્યુચર ગમે ત્યારે પ્લાનિંગ કરીને એ પણ તમને દર્શાવવાનો એક પ્રયાસ કરીશ.
બની રહેજો મિત્રો. ખાસ કરીને હું તમને એટલા માટે કહું છું કારણ કે આવી ઐતિહાસિક જગ્યાઓ છે, એનું જે અમે મહેનત કરીને જે કામ કરીને તમારી સમક્ષ લાવતા હોય ને, પણ જ્યારે તમે તમારા પ્રતિસાદો એમાં અમને આપો છો તો ખરેખર એ થાક અમને ઉતરી જતો હોય છે. તો મિત્રો, જે આ કિલ્લાની કિલ્લાબંધી છે, કિલ્લો એટલા માટે જ કહેવાય કે આવી વોલ હોય, આવી દિવાલ હોય અને ત્યાંથી એનો સુરક્ષાનો જે ઘેરો હોય નક્કી થતો હોય. અને અહીંયા જે આ બારીઓ આપેલી છે, બોક્સ આપેલા છે, ત્યાં સૈનિકો રાઇફલ લઈને ઊભા હોય અથવા તો તીર લઈને ઊભા હોય, તીર કામઠા લઈને, અને રાજ્યની રખેવાળી કરતા હોય છે. અને ખાસ કરીને જુઓ તો આ દિવાલનું સ્ટ્રક્ચર જુઓ, આનું બાંધકામ જુઓ, ખૂબ જૂનું છે, પણ અત્યારે જે મજબૂતાઈ એની જાળવીને જે બેઠું છે, કદાચ ટેકનોલોજીના સંસાધનો હોય તો આવું મજબૂત બાંધકામ ન થાય. પણ પહેલાં કોઠાસૂઝ હતી અને કહેવાય ને કામ કરવાની ધગશ હતી. અત્યારે ક્યાંક ને ક્યાંક હવે પૈસા બચાવવાના ચક્કરમાં ક્યાંક ને ક્યાંક કેવા કામ થાય છે આપણને ખબર જ છે. પણ આ કામ જુઓ, એટલા વર્ષો પણ વયા ગયા પણ હજી અડીખમ ઊભું છે અને હજી કદાચ આને આવનારા દોઢસોથી બસો વર્ષ સુધી પણ આને કંઈ ન થાય, કારણ કે આની મજબૂતાઈ જુઓ, આનું સ્ટ્રક્ચર જુઓ, આનું બાંધકામ જુઓ, અને ચોક્કસ એક માપની અંદર જ આ બધું નિર્માણ પામ્યું. કારણ કે પહેલાં તો શું આવી કોઈ ટેકનોલોજી નહોતી, આવા મોબાઈલ નહોતા, આવા કોમ્પ્યુટર નહોતા, આવા ગેઝેટ નહોતા, છતાં પણ જે એણે જાળવણી કરી અને બાંધકામ કર્યું. થાકી ગયા છીએ, તાવ આવે એવું થઈ ગયું છે, છતાં પણ મન એમ નથી થતું કે આપણે આમાં સ્કીપ કરીએ. ક્યાંક એવો પાર્ટ છૂટી જાય ને તો ખરેખર આપણને ખુદને એમ થાય કે આ વસ્તુ આપણાથી ખોટી થઈ ગઈ. પણ ખરેખર બની રહેજો મિત્રો, ખૂબ મજા આવે એવો કિલ્લો છે. સાથે મળીને આપણે આનંદ કરીએ. અને છેલ્લે લાસ્ટમાં જ્યાં મહારાણા પ્રતાપનો જે જન્મ થયો હતો તે કમરાના પણ હું દર્શન કરાવીશ. કમરો બંધ છે પણ બહારથી હું તમને બતાવીશ. તો આવા મહાપુરુષોની જન્મસ્થળ પણ આ જ કિલ્લા ઉપર છે, તો એનો પણ આપણે સાથે મળીને આનંદ લઈશું. જય સિયારામ, જય સનાતન. મિત્રો, ખરેખર આ ઇતિહાસરૂપી જે દીવારો છે, જે આ કિલ્લાઓ છે, આ જે ધરતી છે, ખરેખર મજા આવે છે યાર. થાક તો લાગ્યો છે થોડુંક તાવ જેવું પણ છે, પણ છતાં આમ જોમ ખૂટતું નથી નથી એટલા માટે ખૂટતું કે આ લોકોની જે જીવનશૈલી જોઈ, આ લોકોની જે કહેવાય ને કે એક પદ્ધતિ જોઈ, એ પદ્ધતિને દર્શન કરવાનું એક કહેવાય ને એ જુસ્સો એવો છે કે એટલે અમારી આ મહેનતને વધાવજો, કારણ કે આ બધું યાર તમારા માટે અમે દોડી દોડીને કરીએ છીએ યાર, તમને કંઈક ગુજરાતની જનતાને કંઈક નવું જોવા મળે. અને આજથી લગભગ અમારો પ્લાનિંગ એવો છે કે ભારત વર્ષના તમામ ઐતિહાસિક સ્થાનો હોય, કોઈ આધ્યાત્મિક મંદિરો હોય કે કોઈ એવી વસ્તુ હોય કે અમે તમારી સમક્ષ લાવી શકીએ અને એ વસ્તુ એક્સપ્લોર કરીને અમે તમારા સુધી પહોંચાડીએ. બસ માત્ર ને માત્ર એ અમારો પ્રયાસ છે. અને આ અમારો પ્રયાસ તમને કેવો લાગ્યો એ પણ આપના કોમેન્ટના માધ્યમથી જણાવજો. આ હું વારંવાર એટલા માટે કહું છું કારણ કે અમે ઓલમોસ્ટ બધી કોમેન્ટો જોતા હોઈએ છીએ અને ક્યારેક અમને એમાંથી જ પ્રેરણા મળતી હોઈએ છીએ. અને ભગવાનની કૃપા એવી રહી છે, આવા આ બધાના આશીર્વાદ એવા રહ્યા છે કે અત્યાર સુધીમાં એક પણ નેગેટિવ કોમેન્ટ અમારી ચેનલમાં પડી નથી. એ કંઈક ઈશ્વરની કૃપા છે અને તમારો બધાનો પ્રેમ છે. અને ખરેખર જ્યાં સુધી જિંદગી છે ત્યાં સુધીનો પ્રવાસ આવી રીતે ખેડતો રહેવો છે યાર. અને જ્યાં કાંઈ પણ અમે જઈએ છીએ તે બધું તમારા સુધી અમારે પહોંચાડવું છે. તો બની રહેજો. હજી ઉપર આપણે છેલ્લા લાસ્ટ એક બે મુમેન્ટ બાકી છે તે બતાવીને, તો ચાલો ઉપર હવે સીધી બહુ વધારે વાત ન કરતાં સીધું જ આપણે મહારાણા પ્રતાપજીનો જે જગ્યાએ જન્મ થયો હતો એ રૂમના હું તમને દર્શન કરાવું. મિત્રો, મહારાણા કુંભાજીનો એક નિયમ એવો પણ હતો કે કોઈ પણ પહાડને કાપીને અથવા તો એની સાથે છેડખાની કરીને, પ્રકૃતિની સાથે છેડખાની કરીને કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવું નહીં. અને તમે જોવો છો તે બધું જ સ્ટ્રક્ચર જે રીતે ડુંગર હતા તે ડુંગરો એમનામ જ છે, પહાડો એમનામ જ છે, એની ઉપર જ જે બધું આ કાર્ય કરેલું છે. અને પ્રકૃતિ પ્રેમી મહારાજાઓ જે કોઈ હતા, અને કહેવાય ને કે આજના સમયમાં પણ આવી ઐતિહાસિક ઇમારતો જે એના નામથી ઓળખાય છે અને આપણે આજ એને યાદ કરવા પડે છે ઘણા વર્ષો પછી પણ, તો કેવું એમનું જીવન હશે અને કેવી એમની જીવનશૈલી હશે. ખરેખર ખૂબ મજા આવે છે. અને ઉપરથી જુઓ તો અહીંયા આખા કિલ્લાની જે દીવાર છે તે બધી દીવાર પણ આપણને દેદીપ્યમાન રીતે દર્શન એનું થાય છે. અને બીજું એ કે સામે બધા પહાડો જુઓ, પહાડોની ગિરિમાળા જુઓ તો વિશેષ રીતનો આનંદ એ આવે કે આ મેવાડની ધરતી ઉપર કેટલા મહાપુરુષો થઈ ગયા છે. અને આ ધરતીની લીલીછમ તમે ચાદર જુઓ આ ઉનાળાની અંદર પણ. રાજસ્થાન નામ સાંભળતાની સાથે આપણને એક વસ્તુ વિચારમાં એ આવે કે કદાચ રેગિસ્તાનવાળો પ્રદેશ હશે, પણ આ અમે રાજસ્થાનની ભૂમિમાં છીએ અને લીલાછમ નજારા અને સામેની સાઈડ જે આ કાંઈ જે તે સમયે નગર હતું ત્યાં જે જૈન દેરાસરો છે તે પણ છે. અને કદાચ આ બાજુ મહારાણીઓને નાહવા માટેના કુંડ પણ બનાવ્યા હશે જે તે સમયે, કદાચ એ રીતનું બધું બાંધકામ છે. અને અહીંથી આ કિલ્લાનું વિવરણ જુઓ તમે તો ખરેખર ખૂબ આનંદ આવે એવી વાત છે. અને આ નગર પણ આપણને નજર સમક્ષ એક તાશના પત્તાની જેમ આપણને દેખાય છે અહીંથી ઉપરથી.
અને ઉપર એક દેવીમાનું મંદિર પણ છે અને તોપો પણ છે. તો આ સમયે આધુનિક છે, ત્યારે તો આવા બધા, અત્યારે તો આવી બધી મશીનરી છે, તે સમયે આવું કંઈ હતું નહીં. છતાં એટલી બધી ભારી વસ્તુ, આવી ભારી ભારી વસ્તુઓ બધી ત્યાં કેવી રીતે ચડાવી છે એ પણ એક કુતૂહલ વશે આપણના મનમાં પ્રશ્ન થાય. પણ ખરેખર એ પ્રશ્ન સાથે આ વાતનો આપણે આનંદ માણીએ. તો ચાલો, પ્રશ્ન તો ઘણા છે, તો પ્રશ્નની સાથે ઉત્તર મેળવવાની એ કોશિશ કરીએ અને ઉપર જઈને આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, આ તસવીરમાં જે તમને દેખાય છે તે રીતે આ જે ખિલ્લાઓ છે, આ ખિલ્લાઓનો મતલબ એ હતો જે તે સમયે આક્રમણો થતા અને સૈન્યો દ્વારા જે હાથીઓ લાવીને ગેટ તોડવામાં આવતા, તો આ ગેટ હાથી તોડવાની કોશિશ ન કરી શકે એટલા માટે અહીંયા લોખંડની સૂઈ બનાવવામાં આવેલી છે. જો કદાચ હાથી દ્વારા આક્રમણ કરીને આ ગેટ તોડવાની કોશિશ કરવામાં આવે તો આ સૂઈ છે તે હાથીને લાગી જાય અને એના ચામડામાં ખૂતી જાય. તે માટેની એક સુરક્ષા રૂપે એક આ કહેવાય ને એક એનું તીકડમ છે. પણ ખરેખર કેટલું મજબૂત આ દરવાજા પણ તે તે પણ સમયના જો આ એટલું લોખંડનું મજબૂત કાંડું કડું જે છે આ, એટલે આ રીતની કંઈક છે આપણી રજવાડી બધી થીમ અને બધી વસ્તુઓ. હજી તો કિલ્લા પાસે આપણે ઉપર પહોંચ્યા છીએ, જસ્ટ હવે ઉપરનો ભાગ જે બાકી છે એ તમને બતાવીને આ વિડીયોની પૂર્ણાહુતિ તરફ હું જઈ રહ્યો છું. મિત્રો, આ જે તે સમયે કદાચ રાજપરિવારનો બગીચો હશે અથવા તો કંઈ શસ્ત્રો રાખવાનું કંઈ એનો ગોડાઉન હોઈ શકે, એવું પણ હોઈ શકે. અહીંયા તમે જોવો છો તેવી રીતે તોપનું ઇન્સ્ટોલમેન્ટ થયેલું છે અને આ બધી તોપોનો યુદ્ધના સમયે આનો ઉપયોગ થતો. હું ગિરિબાપુને વિનંતી કરીશ એક વખત બતાવે. અહીંયા પાંચેક જેવી તોપ આ ગોડાઉનની અંદર પડેલી છે. બેથી ત્રણ તોપ આખી છે, બાકી ભાંગી ગઈ છે, તૂટેલી અવસ્થામાં છે, કારણ કે સમય ઘણો વયો ગયો છે. કહેવાય ને કે આ ધરતી જ કંઈક એવું બલિદાન બતાવે છે કે સુરવીરોની અહીંયા કંઈક ને કંઈક એવી એની ખુમારી અહીંયા બતાવે છે, જે ખુમારીથી ખરેખર આપણે તમે અહીંયા આવો તો આપણને પહેલાંના જમાનાનો જે રીત રિવાજ છે, એના જે વાસણો હતા કેવી રીતનું, કારણ કે અમે કાલે એક મ્યુઝિયમ અમે નીચે ઉતરતા છે ત્યાં બધા હથિયારોને એવું બધું છે અમે જોયું, પણ એ વસ્તુ ત્યાં વિડીયોગ્રાફીની મનાય છે એટલે અમે તમને બતાવી નથી શક્યા. પણ એ તલવારો, એ ઢાલ, એ બધું તમે જુઓ તો તમને વિચાર આવે કે આ લોકો કેવી કદકાઠીના હશે કે આવી તલવારો અને આવી ઢાલનો ઉપયોગ કરતા. કારણ કે અત્યારનો માણસ એવો કે અત્યારનો ગમે તેવો તાકાતવર માણસ લઈ લ્યો, એક હાથે કદાચ એ તલવાર ઊંચી પણ ન થાય.
તો આ બધું છે અહીંયા. અહીંયા તમે આવો તો મ્યુઝિયમ પણ છે નીચે, તો ત્યાં પણ તમે જઈને આ બધું જુઓ તો એના હથિયારોને બધું છે જ. અને બસ હવે બાકીનું ઉપર મહારાણા પ્રતાપનું જે જન્મસ્થાન છે તે તમને બતાવીને આ વિડીયો હું પૂર્ણતા તરફ લઈ જઈ રહ્યો છું, તો બની રહેજો. હવે છેલ્લું જે ડેસ્ટિનેશન છે એ જ જોવા લાયક છે, તો સીધા હવે આપણે ત્યાં મળીએ છીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, આ કિલ્લાની ઉપર જે તે સમયે કંઈક આ ઓરડા બધા બનાવેલા છે અને આ રૂમોનો શું ઉપયોગ થતો તો એ તો કંઈ ખ્યાલ નથી ને અહીંયા પર્ટિક્યુલર એવા કોઈ બોર્ડ મારેલા નથી, પણ ખરેખર છે બધું એકદમ પૌરાણિક અને આમ જોવાની મજા આવે એવું છે. ઓરડો એકદમ ખાલી છે, મોટો હોલ છે અંદર, હા કદાચ બેન્કેટ હોલ જેવું તે જે તે સમયનું હશે. તો ચાલો એક વખત અંદર જોઈને જ મુલાકાત કરીએ ને. આ રીતનો અહીંયા કંઈક ઓરડો છે અને આમાં પણ જે કહેવાય ને કે પથ્થર જ નાખેલા છે નીચે ફ્લોરિંગમાં, અને જૂનવાણી બાંધકામ જ છે, ચૂનો અને પથ્થર, સિમેન્ટનું કંઈ સ્ટ્રક્ચર આપણને દેખાય નહીં. આ રીતનું કંઈક અહીંનું બાંધકામ છે અને આવા ઓરડા છે. તો મિત્રો, ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર અમે આવી ગયા છીએ અને આ જે ઓરડો છે, આ જે દીવારની પાછળનો જે એક્ઝેક્ટ કમરો છે, આ કમરાની અંદર કહેવાય ને કે ભારત વર્ષના મહાન રાજવી મહારાણા પ્રતાપનો જન્મ થયો હતો અને આ એવા મહાપુરુષની જન્મભૂમિ છે કે જેણે હિન્દુત્વના માટે કહેવાય ને કે આખરી શ્વાસ સુધી એણે જે લડાઈ આપી અને આજે હું તમે એને અવિરતપણે યાદ કરતા રહીએ છીએ.
અને ઘણી વખત બધા કહે છે ને કે ભાઈ રાણો એમનામ નથી થવાતું, રાણો રાણાની રીતે, પણ એ બધા મને હું જે એ વાક્યો બધા છે ને થોડાક મને અલગ લાગે છે, કારણ કે રાણો થવું એ કાંઈ નાની માના ઘર નથી યાર. આ બધી વસ્તુ તો એવી છે કે ભાઈ આ તો જેણે કર્યું હોય ને જે જીવા હોય એને ખબર હોય. બાકી બને ત્યાં સુધી હું અંદરથી ગિરિબાપુને એક વખત વિનંતી કરીશ કે આ અંદર કેમેરો જાય ત્યાં સુધી જો રૂમનો ઓરડાનો ખાલી એક દરવાજો દેખાય છે તે દરવાજો જોઈ લો અને આ ભૂમિ જે છે એના દર્શન લોકો કરી શકે. આ મહારાણા પ્રતાપની જન્મભૂમિ છે અને રૂમની બહારનું જે આંગણું છે ત્યાં ચારેકોર એની બાઉન્ડ્રી મારેલી છે. અને વોચમેને એક વાત અમને એ પણ કરી, જો આ જે દરવાજો દેખાય છે તે દરવાજાવાળી રૂમમાં જ મહારાણા પ્રતાપનો અહીંયા જન્મ થયો હતો. અને વોચમેને એક વાત એવી અમને કરી, મેં એને પૂછ્યું શું ભાઈ કે આ કેમ બંધ છે, તો એણે એવી વાત કરી કે ભાઈ અહીંયા લોકો ગરિમા જાળવતા નથી ને ગુટખા ખાય અને પાન ખાઈને જ્યાં ત્યાં પિચકારી મારે ને થૂકે છે. તો આ કોઈ સામાન્ય વસ્તુ તો નથી કે સામાન્ય કોઈ પરિવાર કે સામાન્ય એવી વ્યક્તિની જન્મસ્થળી નથી કે એની ગરિમા ન જળવાય તો કાંઈ વાંધો ન આવે. પણ આ એક મહારાણા પ્રતાપની જન્મભૂમિ છે અને મહારાણા પ્રતાપની ચેતના જ્યાં ક્યાંય પણ હશે અમર હશે, મને વિશ્વાસ છે એવો. બસ આપણે એવું ખાલી એક કહેવાય ને કે એના ચરણોમાં એક એવી અરજ લગાવીએ. મિત્રો, અહીંયા બોલીએ તો પણ ઇકો સંભળાય છે અને નાનો એવો કક્ષ છે, એની અંદર અવાજ પૂરો ક્લિયર નહીં આવે એટલા માટે બોલતો નથી બહુ.